એશ્વર સાજા ને વિચાર આવ્યો કઈ કે છે તમે જે માગશો તે આપવા હું તૈયાર છું ત્યારે જનક રાજા એ કહ્યું મારી દીકરી આંખથી ભૂલ જાય એ મારાથી સહન નહીં થાય મહાન જ્ઞાની જનક મહારાજ છે મારી એક એક હું માગુ છું રામ ઘર જમી થઈને કાયમ ન મળે અહિયાં જ રે મારી કન્યા માં એવા સદગુણો છે રામ ને રહેવું છે જનપુરીના સંતો એવું વર્ણન કરે છે સીતાજીનું લગ્ન થયું પછી જનક રાજાએ માંગી લીધું છે ઘર લમાઈ લઈને અહીંયા જ રહેવાનું છે અયોધ્યાજીમાં જાય તો કઈ કઈ વનવાસ આપે જનપુરીના સંતો એવું માને છે રામ અહીંયા જ રહ્યા છે જનપુરીના સંતો સીતાજી ને પોતાની કન્યા છે મારી દીકરી છે રામ મારા જમાઈ રહ્યા છે એવા ભાવથી ભક્તિ કરે છે રામચંદ્રજીના હાથમાં હાથ આપ્યો છે અને જનક રાજા એ કહ્યું રામ બી કે તેવું રામ કરે જનક રાજા એ કહ્યું તમારે બોલવાનું પ્રતિ ગૃહ નામી રામજી કહ્યું પ્રતિ ગૃંધાન લીધું ઉર્મિલાનો હાથ લક્ષ્મણજી ના હાથમાં આપ્યો છે અને ત્યાં પણ કન્યાદાન કર્યું છે લક્ષ્મણજી એ વિચાર કર્યો મંગ થઈ ગયા કન્યાદાન નો સંકલ્પ થયો કન્યા નો હાથ મારા હાથમાં આવી ગયો હવે હું હટ કરું છું જગત રાજા એ લક્ષ્મણજી ને કહ્યું કે તમે બોલો પ્રતિ ગૃહ નામી મેં દાન લીધું છે લક્ષ્મણજી એ કહ્યું અમે ક્ષત્રિય વીર કોઈ દિવસ દાન લેતા નથી બ્રાહ્મણ ને લેવાનો અધિકાર છે પ્રતિ ગૃંધ બ્રાહ્મણ બોલે અમે તો પ્રતિ ગૃહ્યતા બોલીએ છીએ અમે બધાને દાન આપીએ છીએ અમે દાન લેતા નથી ક્ષત્રિય દાન આપે બ્રાહ્મણ દાન નો સ્વીકાર કરે હું દાન નહીં લઉં હું પ્રતિ ગૃહ નહીં બોલું અમે દાન આપનારા છીએ અમે દાન લેતા નથી રાજા એ લક્ષ્મણજી ને કહ્યું તમારા મોટા ભાઈ પણ બોલ્યા છે કે મોટા ભાઈ બોલા છે એવું હું નથી હું પ્રતિ ગૃહ નહીં બોલું હું ક્ષત્રિય વીર છું વશિષ્ઠજી સમજાવ્યું છે લક્ષ્મણજી માનતા નથી લક્ષ્મણજી પ્રતિકૃંઘનામી ન બોલે ત્યાં સુધી કન્યાકામનો સંકલ્પ પૂરો થયો નહીં પૂરો ન ગણાય અધૂરો ગણા પછી તો વિશ્વામિત્રજીએ લક્ષ્મણજીના કાનમાં કહ્યું છે લક્ષ્મણ કારની પ્રતિકૃંગનામી બોલવું છે કે નહીં કે મારી પ્રતિકૃદામી બોલવું નથી દક્ષિણ ભારતમાં શ્રી એકનાથ મહારાજ શ્રી એકનાથ મહારાજે ભાવારથરામાં એટલે લગ્ન મહોત્સવનું બહુ વર્ણન પછી તો પંગત થઈ છે જ્યાં સાક્ષાત મહાલક્ષ્મી સીતાજી વિરાજેલા છે ઐશ્વર્યનું વર્ણન કોણ કરી શકે સુવર્ણ પાત્રમાં બધાને ભોજન કરવું છે બધાનું સન્માન કર્યું છે બધાને પ્રેમથી જમાડે જમાડી પંગતનું બહુ વર્ણન કરું ને તો મોઢાને પાણી છૂટેવું છે સાક્ષાત મહાલક્ષ્મી જ આ પ્રગટ થયો છે કોણ વર્ણન કર્યું છે જનકપુરીમાં એવી કંઈક પદ્ધતિ છે જમૈરા જમવા બે છે જ્યારે કન્યા પક્ષની સ્ત્રીઓ ઢોલક વગાડે અને જે ઢોલક વગાડતા જમી રાજને ગાળો આપ્યો એવી પદ્ધતિ છે તુલસીદાસ મહારાજે વર્ણન કર્યું છે રામજી સાંભળે એવી રીતે બોલે છે અરી સખી મને એવું લાગે છે રામ માં બહુ શક્તિ છે એવું લાગતું નથી રામ ભાગશાળી છે અમારી કન્યા સીતાજી સાથે એનું લગ્ન થાય ભાગશાળી કરો પણ આ કઈ મોટો વીર છે એવું મને રાખતું નથી એ રાવણે ધનુષ તોડ્યું હશે પણ રાવણ મો અભાગ્યો એને હું ચાલી ગયું પડી ગયો રાવણે જ તોડ્યું હશે અને આમે ત્યાં ધનુષ ને હાથ લગાવ્યો એટલે તૂટી ગયો એકદમ કેવી રીતે તૂટી ગયો એ તો રાવણે જ તોડ્યું હશે એક સખી બોલી અરી તને હું શું કહું મેં તો એવું સાંભળ્યું છે વૃદ્ધાવસ્થા થઈ પણ દશરથ મહારાજ ના પુત્ર સંતતિ ન મળે પછી બ્રાહ્મણોને ને બોલાવ્યા કોઈ મોટો યજ્ઞ કર્યો અને રાણીઓને ખીર ખવડાવી પછી આ છોકરાઓ થયા

તો વિનોદ કરે છે પ્રેમથી બોલે છે લક્ષ્મણજી કહ્યું વિનોદ માં પણ થોડો વિવેક તો રાખવો જોઈએ આ વિવેક રાખતા નથી ગમે તેવું બોલે છે કૌશલ્યા મારા માટે કેવું બોલે મારાથી એ સહન થાય નહીં તે જમતા જમતા લક્ષ્મણજીએ પણ જવાબ આપ્યો અયોધ્યાની સ્ત્રીઓ તો બહુ સારી ખીર ખાઈને પણ બાળકને જન્મ આપે છે આ જનકપુરીની સ્ત્રીઓ તો બહુ કરામતી છે બહુ જાદુગરણ છે

પ્રેમથી ભોજન કર્યું છે રંગ પંચમી નો રામચંદ્રજી સ્મરણ થયું મારા ગુરુદેવ વશિષ્ઠ ઋષિ એ કહ્યું છે એક જ પરમાત્મા સત્ય છે અને પ્રભુ ના આધારે ચિત્ર વિચિત્ર જગત ભાષે છે જગત એ માયાનો વિલાસ છે બ્રહ્મ સત્ય છે બ્રહ્મ સ્વરૂપમાં માયા થી જગત દેખાય લોકો સીધી માં જોવા જાય છે પડદા ઉપર અનેક ચિત્ર દેખાય છે કદાચ એવું પણ ચિત્ર દેખાય જોરનો વરસાદ પડે છે જળ પ્રલય થયો છે સમુદ્ર ઉછળે છે એવું ચિત્ર દેખાય છે પણ પડદાનો એક ધાગો પણ ભીનો થતો નથી એ કોરું કોરું જોવે છે ચિત્ર ગમે તેવું દેખાય એક જ પરમાત્મા સર્વનો આધાર છે

ત્યારે સખી હસવા લાગી ની જીત થઈ અને રામજી ની જીત થઈ ગઈ ત્યારે લક્ષ્મણજી એ કહ્યું છે કે મારા રામ ની હાર નથી કે હાર થઈ હવે તો એકલા રામ ક્યાં છે સીતા રામ છે આ સુધી એકલા રામ હતા હવે સીતાજી સાથે વ્યાસ છે શક્તિ વિશિષ્ટ રામ છે બે કી નથી આવી બે કી છે સિંહાસનમાં સીતા રામ વિલાસ ત્યારે લક્ષ્મણજીએ કહ્યું મારા રામજી બોલે છે એનો તમે અર્થ સમજતા નથી રામજીએ કહ્યું સીતા એ જ રામ અને રામ એ જ સીતા બંને એક છે તમને સીતારામ બે દેખાય છે મને તો સીતારામ એક જ લાગે છે રામજીએ કહ્યું અમે બંને એક જ છીએ શક્તિ અને શક્તિમાન એક જ હોય છે પણ રામની હાર નથી તમારી આર્થ સીતારામ તમને બે દેખાય છે સીતારામ બંને એક જ છે બે નથી તેથી પ્રભુએ જે કહ્યું એ જ બરાબર છે આજ સુધી મારા રામ ની સેવા કરતો હતો આજથી હું શ્રી સીતાજીની પણ સેવા કરી છું સીતાજી ને વંદન કરે આનંદ થયો છે અમને સીતારામ બે દેખાય છે પણ લક્ષ્મણજી ને સીતારામ એક જ લાગે છે સીતા જ રામ છે રામ એજ સીતા છે ગ્રસ્થ આશ્રમ માં પતિ પત્ની એક હોય તો ગ્રસ્થાશ્રમ દિવ્ય લગ્ન નો અર્થ એ થાય છે પણ મન એક એને લગ્ન કે મન એક હોવું જોઈએ ઘરમાં મતભેદ હોય તો કોઈને શાંતિ મળતી નથી લગ્ન સમયે બ્રાહ્મણો વેદ મંત્ર બોલે છે તે વેદ મંત્રો માંથી પણ એવો જ અર્થ નીકળે છે વર કન્યા કે છે મારું હૃદય એ તારું હૃદય મમ હૃદય હૃદય સંદ ધાર કન્યા ને કે છે મારું હૃદય તમારું હૃદય આખું બે નું હૃદય એક છે સીતારામ એક છે લક્ષ્મણજી અર્થ સમજાવ્યો છે આનંદ છે લગ્ન થયું છે માર્ગ શીર્ષો મહિનામાં અને વિદાયગીરી આપી છે ફાલ્ગુન મહિનામાં રંગ પંચમી ઉત્સવ થયા પછી ત્યાંથી નીકળ્યા છે આ કોઈ સાધારણ લગ્ન નથી આજે આવો અને કાલે જાય જવાય એવું જરત મહારાજ નો પ્રેમ એવો પછી તો

રામ લક્ષ ભાઈઓને પ્રેમથી ઈજા સીતાજી જવા તૈયાર થયા છે ઘરના પશુ પક્ષીઓને પણ દુઃખ થયું છે સીતાજી નો સર્વ સાથે એવો પ્રેમ હતો ઘરના નોકરો લડે દાસીઓ લડે सीताजीનો સરળ સ્વભાવ सीताजीની ઉદારતા सीताजीનો પ્રેમ सीताजीનો વિનય सीताजीનો વિવેક કોણ વર્ણન કરી શકે બધારણવાળગે છે કૌશલ્ય ઋષિ બધાને હે શબ્દ જાય છે सीताजीનો ખોળો ભર્યો છે રામાયણમાં વર્ણન નથી જનકપુરીનો સંતો એવું વર્ણન કરે છે શ્રી સીતાજી જ્યારે अयोध्याમાં જવા તૈયાર થયા છે આજે જનકપુરીની રાજ લક્ષ્મી અયોધ્યામાં જાય છે માને ચિંહ પ્રાપ્ત થઈ છે મારા પછી આ લોકોનું શું થશે હું તો એવો તેમાં જવું છું કે સંતો એવું વર્ણન કરે છે ચોખા ચારીક અજુ ભેગ્યા છે શ્રી સીતાજી અમારા માટે ચોખા વાવી રહી ગયા છે આજે પણ જમત ચનકપુરીમાં એવો ચમત્કાર છે વરસાદ ઓછો પડે વધારે પડે કદાચ ન પડે તો પણ ચોખા બહુ કાપે છે અમારી માયા અમારા માટે ચોખા પડે છે જનકપુરીની પ્રજા દુઃખી ન હતા સીતારામજીને આશીર્વાદ આપ્યા છે છે જનક રાજાને સમજાવે તમે રડશો વિદાયગીરી આપે છે મોટા મોટા હૃદય સીતાજીમાં એવા બધા સદગુણ હતા જનક રાજાને સમજાવીને કહ્યું છે હવે તમે પધારો જનકપુરી થી નીકળ્યા છે